તો આજે તમને પહેલી વેનીની અંદરમાં તમે માર્કેટની અંદરમાં કેવું તમને ડિફરન્ટ લાગ્યું?
માર્કેટમાં સારા ભાવે ગઈ, 400 રૂપિયા મણના ભાવે. મારે પહેલા વારે જે ઉતર્યું ને એ 400 રૂપિયા મણના ભાવે વેચાણ થયું છે અને પ્રોડક્શન બી સારું છે, એની ક્વોલિટી બી સારી છે.
બરોબર બરોબર. તો આની અંદરમાં તમને શું ડિફરન્ટ લાગ્યું બીજી વેરાયટી કરતાં? આ તમને ગુજરાત સીડની અંદરમાં ડિફરન્સ શું લાગ્યું?
બીજી વેરાયટી કરતાં ડિફરન્ટ અમને એ લાગ્યો કે એક તો જો આપણે આ જે વેલા છે અહીંયા જોઈએ ને તો અહીંયા સતત જો નજીક નજીક ફ્રૂટિંગ છે.
હમ હમ બરોબર બરોબર
આમ આવી જુઓ તમે દરેક પત્તે પત્તે એક એક બબે, અને અહીંયા જો બબે છે, બબે કાકડીની બેઠક છે.
બરોબર બરોબર.
અને આ રીતે જે દરેક પત્તે પત્તે બબે ત્રણ, અને અમુકમાં સિંગલ, અમુકમાં ડબલ, અને દરેક પત્તા પત્તા ઉપર એમનું બેઠક છે. અને એની જે કલર, એની ક્વોલિટી એકદમ ઘાટો લીલા કલરનું જે છે, જરાય કાબરી નથી થતી અને આછો કલર બી નથી થતો.
કલર.
સરસ ક્વોલિટી છે અને માર્કેટમાં ચાલે એવી ક્વોલિટી છે.
તો જો તમે ખેડૂત મિત્રો, તમે આ લાઈ જોઈ શકો છો કઈ રીતના ફૂટિંગ પડી છે.
હા, અહીંયા જુઓ લાઈવ તમે જોઈ શકો છો, આ ફ્રૂટિંગ જોઈ શકો છો આપ.
જો આ ફૂટિંગ તમે જુઓ.
આ ફ્રૂટિંગ બતાવો અહીંયા જો આ ફ્રૂટિંગ જુઓ, ખાલી આ ફ્રૂટિંગ જુઓ.
બરોબર. તો કાદરભાઈ, બીજા ખેડૂત મિત્રોને તમે શું કહેવા માગો?
હા, બીજા ખેડૂત મિત્રોને પણ હું ભલામણ કરીશ કે જે બી ખેડૂત મિત્રો આપણે કાકડીનું કે ખીરા કાકડીનું આવું વાવેતર કરતા હોઈએ ને તો ગુજરાત સીડના બિયારણો લેવા જોઈએ. અને ગુજરાત સીડની જે બિયારણની ક્વોલિટી એ કંપની કે એના કરતાં પણ મને તો વધારે લાગ્યું એમ.
બરોબર.
કંપનીએ જે પ્રમાણે કીધું હતું એનાથી પણ સારું ફ્રૂટિંગ છે. અને એવી
તો આ સાલ તમે જે ખીરા કાકડી વાવી એની અંદરમાં આપણે કેવું આમ તમને આ બહુ સારું?
હા સારું સારું, ખૂબ સારું રહેશે.
ઓકે,
અને નેક્સ્ટ ટાઈમે આવતી સિઝન, ઉનાળુ સિઝનમાં પણ હું આપણે ગુજરાત સીડની જે ખીરા કાકડી વાવવાનો છું.
બરોબર બરોબર. તો ખેડૂત મિત્રો, શિયાળાની અંદરમાં જો આટલું પ્રોડક્શન આટલું સારું એવું મળતું હોય તો ઉનાળાની અંદર દ્રષ્ટિની આનાથી સારું મળે.
હા, ઉનાળામાં આનાથી પણ સારું મળી શકે, આનાથી પણ સારું મળે.
ઓકે ઓકે. એટલે ભાઈ ફોટો પાડજો.
એ બધાના મારો ફોટો પાડો. હા.